ગરુડ મહાપુરાણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. ગરુડ મહાપુરાણના અત્યાર સુધીમાં આપણે 8 ભાગ સાંભળ્યા. આજે આપણે નવમો ભાગ સાંભળીશું. હરિ ઓમ. પ્રભાસ વસુથી વિખ્યાત દેવશિલ્પી વિશ્વકર્માનો જન્મ થયો. વિશ્વકર્માના મહાબળવાન અજેકપાદ, અહિર્બુધન્ય, ત્વષ્ટા તથા પરાક્રમી રુદ્ર આ 4 પુત્ર થયા. ત્વષ્ટાના વિશ્વરૂપ નામે એક મહાતપસ્વી પુત્ર થયો. હર, બહુરૂપ, ત્રંબયક, અપરાજિત, વૃષાકપી, શંભુ, કપર્દી, રૈવત, મુગવ્યાધ, શર્વ અને કપાલી આ 11 રુદ્ર છે. આ ત્રણેય લોકોના સ્વામી છે. કશ્યપની પત્ની અદિતિથી 12 સૂર્યની ઉત્પત્તિ થઈ. તેમણે વિષ્ણુ, શક્ર, અર્યમા, ધાતા, ત્વષ્ટા, પૂષા, વિવસ્વાન, મિત્ર, વરુણ, અંશુમાન તથા ભગ કહેવામાં આવે છે. આ જ દ્વાદશ આદિત્ય છે. રોહિણી વગેરે જે પ્રસિદ્ધ 27 નક્ષત્ર છે તે બધી સોમ ચંદ્રમાની પત્નીઓ છે. દિતિના ગર્ભથી હિરણ્યકશ્યપુ અને હિરણ્યાક્ષ નામના 2 પુત્ર ઉત્પન્ન થયા તથા સિંહિકા નામે એક કન્યા પણ થઈ, જેના લગ્ન વિપ્રચિતિ સાથે થયા. હિરણ્યકશ્યપુના મહાપરાક્રમી 4 પુત્ર થયા. તેમના નામ અનુહલાદ, હલાદ, પ્રહલાદ તથા સહલાદ છે. તેમાં પ્રહલાદ વિષ્ણુ ભક્ત તરીકે પ્રસિદ્ધ થયા. સહલાદના આયુષ્યમાન, શિવી અને વાષ્કલ નામના 3 પુત્ર થયા. પ્રહલાદના પુત્ર વિરોચન તથા અને વિરોચનના પુત્ર બલિ થયા. હે વૃષધ્વજ, બલિના 100 પુત્ર થયા, તેમાં બાણ સૌથી મોટો હતો. હિરણ્યાક્ષના બધા પુત્રો બળવાન હતા. તેમના નામ ઉત્તકુર, શકુની, ભૂતસન્નતાપન, મહાનાભ, મહાબાહુ તથા કાલનાભ છે. દનુના દ્વિમૂર્ધા, શંકર, અયોમુખ, શંકુશિરા, કપિલ, શંબર, એકચક્ર, મહાબાહુ, તારક, મહાબલ, સ્વભાનુ, વૃષપર્વા, પુલોમા, મહાસુર અને પરાક્રમી વિપ્રચિત્ત નામે પુત્રો પ્રસિદ્ધ થયા. સ્વયંભૂની કન્યા સુપ્રભા તથા વૃષપર્વોની પુત્રી શર્મિષ્ઠા હતી. આ સિવાય તેને ઉપદાનવી અને હયશિરા નામે બીજી બે શ્રેષ્ઠ કન્યાઓ હતી. વૈશ્વાનરની બે પુત્રીઓ હતી. તેમના નામ પુલોમા તથા કાલકા હતા. તે બંને પરમ સૌભાગ્યશાળી કન્યાઓના લગ્ન મરીચીના પુત્ર કશ્યપ સાથે થયા હતા. તે બંનેથી 60,000 શ્રેષ્ઠ દાનવ ઉત્પન્ન થયા. કશ્યપના આ પુત્રોને પૌલોમ અને કાલકંજ કહેવામાં આવે છે. વિપ્રચિત્તિના પુત્રોનો જન્મ સિંહિકાથી થયો. તેમના નામ વ્યંશ, શલ્ય, બલવાન, નભ, મહાબલ, વાતાપી, નમુચી, ઇલ્વલ, ખસુમાન, અજક, નરક તથા કાલનાભ છે. પ્રહલાદના કુળમાં નિવાકવચ નામના દૈત્ય ઉત્પન્ન થયા. તામ્રાથી સત્વગુણ સંપન્ન 6 કન્યાઓનો જન્મ થયો. તેમના નામ શુકી, સુયેની, ભાસી, સુગ્રીવી, સુશી અને ગૃધિકા છે. શુકીના શુક પોપટ, ઉલક ઘુવડ તથા તેમના પ્રતિપક્ષી કાગ, કાગડા વગેરે ઉત્પન્ન થયા. શયનિના શયન બાજ, ભાસિનીના ભાસ કુકડા, ગૃધિકાના ગુધ્ર ગીધ, સુશીના જળચર પક્ષીઓ તથા સુગ્રીવીના ઘોડા, ઊંટ અને ગધેડા ઉત્પન્ન થયા. આને તામ્રવંશ કહેવાય છે.
વિનતાના ગર્ભથી ગરુડ અને અરુણ નામે બે પ્રસિદ્ધ પુત્ર થયા. સુરસાના ગર્ભથી અપાર તેજસ્વી હજારો સર્પ ઉત્પન્ન થયા. કદ્રુના પણ અત્યંત તેજસ્વી હજારો સર્પ થયા. આ બધા સર્પોમાં મુખ્ય સર્પ શેષ, વાસુકી, તક્ષક, શંખ, શ્વેત, મહાપદ્મ, કલમ, અત્વેશ્વર, એલાપત્ર, નાગ, કર્કોટક અને ધનંજય છે. આ બધા સર્પોને ક્રોધથી પરિપૂર્ણ જાણો. આ બધાના મોટા મોટા દાંત છે. ક્રોધાએ મહાબળી પિશાચોને ઉત્પન્ન કર્યા. સુરભીથી ગાયો અને ભેંસોનો જન્મ થયો. ઈરાથી સઘળા વૃક્ષ, લતા, વેણીઓ તથા તૃણની ઉત્પત્તિ થઈ. ખગાથી યક્ષ રાક્ષસ, મુનિથી અપ્સરાઓ તથા અરિષ્ટાથી પરમ સર્વસંપન્ન ગંધર્વો ઉત્પન્ન થયા. દિતિથી 49 મરુત નામક દેવો ઉત્પન્ન થયા. તે મરુદગણોમાં એક જ્યોતિ, દ્વિજ્યોતિ, ત્રિજ્યોતિ, ચતુર્જ્યોતિ, એક શુક્ર, દ્વિશુક્ર તથા મહાબળી ત્રિશુક્ર આ સાતેયનો એક ગણ છે. ઈદક, સદક, અન્યાદક, પ્રતિસદક, મિત, સમિત, સુમિત નામવાળા મરુતોનો પરમ શક્તિશાળી બીજો ગણ છે. ઋતજીત, સત્યજીત, સુષેણ, સેનજીત, અમિમિત્ર, અતિમિત્ર, અમિત તથા દુર્મિત્ર નામના મરુતોનો ત્રીજો અજેય ગણ છે. ઋત, ઋતધર્મ, વિહતા, વરુણ, ધ્રુવ, વિધારણ અને ધ્રુમેધા નામવાળા મરુતોનો ચોથો ગણ છે. ઈદશ, સદશ, એતાદક્ષ, મિતાશન, એતેન, પ્રસદક્ષ અને સુરત નામના તપસ્વી મરુતોનો પાંચમો ગણ છે. હેતુમાન, પ્રસવ, સુરભ, નાદિરુગ્ર, ધ્વનિભાર્સ, વિક્ષિપ્ત તથા સહ નામવાળા મરુતોનો છઠ્ઠો ગણ છે. ધૃતિ, વસુ, અનાધુષ્ય, લાભ, કામી, જયી, વિરાટ તથા ઉદવેષણ નામનો સાતમો વાયુગણ સ્કંધ છે. આ બધા 49 વાયુઓ ભગવાન વિષ્ણુના જ રૂપ છે. રાજા, દાનવ, દેવ, સૂર્યાદિ ગ્રહ તથા મનુ વગેરે આ જ શ્રી હરિનું પૂજન કરે છે.
તો અહીંયા ગરુડ મહાપુરાણનો નવમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે દસમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક ગરુડ મહાપુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.